બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ હતો અમરેલીના બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો પ્રાર્થના શાળાના પ્રિન્સિપલ જેઠવા અને વન વિભાગના કર્મચારીઓ દ્વારા સિંહના સંરક્ષણ સંવર્ધન અને કુદરતી રહેઠાણો વિશે વિદ્યાર્થીઓને માહિતી આપી બગસરા શહેરના મુખ્ય રાજમાર્ગ પર જનજાગૃતિ અને બહોળી સંખ્યામાં મહારેલી રજવામાં આવી હતી આ ઉપરાંત વિદ્યાર્થીઓએ એક થીમ પણ બનાવી હતી

હું મેઘાણી હાઈ સ્કૂલમાં અભ્યાસ કરું છું અમારે આજે સ્કૂલમાં દસ ઓગસ્ટના દિવસે સિંહ દિવસનો કાર્યક્રમ રાખેલો હતો તેમાં ચૌહાણ સર કોસ્ટના આવેલા હતા મેઘાણી હાઈ સ્કૂલના આચાર્ય તેમજ બીજા બધા સરો મેડમો પછી અમારે તેમાં રેલી હતી સિંહ દિવસની અને સિંહના જાગૃતિ વિશે બધી માહિતી ઉદ્ગાર કરેલી હતી બગેસરાની જનતાને અને વિજય ચોકથી તો બગસરાની રેલી સ્ટાર્ટ કરેલી હતી અને પછી સ્કૂલમાં સમાપ્ત થઈ અને પછી સ્કૂલમાં બધાને સિંહ દિવસ વિશેની માહિતી ઉદ્ગાર કરી કે સિંહને કેવી રીતે બચાવો અને બસ હું ધોરણ ન હોય અભ્યાસ કર્યા અભ્યાસ કરું છું મારું નામ મેં લીડા છે જયચંદ એ ગાણી હાય સ્કૂલમાં અભ્યાસ કરું છું આજ દસમી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ એવું છે ને મેં સ્કૂલમાં કરી હતી જે કે દરમિયાન અમે બગસરા ગામમાં રેલ ગાડી હતી અને સૌને સિંહ દિવસની માહિતી આપી હતી અને વિજય ચોક અને ગોંડોલિયા ચોક ચોકમાં અમે કરીને પાછા સ્કૂલે આવ્યા અને દરેક જગ્યાએ પેમ્પલેટ પણ વેચ્યા કે સિંહ દિવસની આપણે સિંહ સિંહની આપણે જાળવણી કરવી જોઈએ સિંહ આપણા માટે કેટલો જરૂરી છે અને ફક્ત એ સિંહ ગુજરાતમાં જ જોવા મળે છે અને આખી દુનિયામાં બે જગ્યા જ ફક્ત સિંહ જોવા મળે છે અને અહીં અમે આપણી અમારી સ્કૂલમાં ખૂબ સારી રીતે સિંહ દિવસની ઉજવણી કરી હું આચાર્ય મેઘાણી હાઈસ્કૂલ બગસરા વી કે જેઠવા આજરોજ અમારી શાળામાં દસમી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી જેની અંદર શાળાના તમામ વિદ્યાર્થીઓ ફરસ્ટનો સ્ટાફ અમારો શૈક્ષણિક સ્ટાફ નગરપાલિકા અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં લગભગ પંદરસો જેટલા લોકોએ આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી જેમાં વક્તવ્ય નારા સિંહ દિવસ વિશેની સમજ અને રેલીના સ્વરૂપે આ બાળકો અને ગામના લોકો એ સિંહ વિશેની માહિતી મેળવે અને સિંહોનું સંવર્ધન થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા